ફ્રેન્ડ્સ, તો આજે આપણે નવી જગ્યાએ નાસ્તો કરવા જઈ રહ્યા છીએ, તો તમને બતાવું. તો આવી રીતે મુક્તાનંદ સર્કલથી આવી રીતના નવકાર ચિલ્ડ્રનની એકદમ સામે છે કિક સ્ટાર્ટ. અને આ છે વૈશાલી સોસાયટી. આ આપણું મુક્તાનંદ સર્કલ. આ રોડ જાય મેન્ટલ હોસ્પિટલ વાળો રોડ. તો મિત્રો, આપણા કિક સ્ટાર્ટના ઓનર છે દિનેશભાઈ અને તે તમને થોડુંક જણાવશે તેમને આ કિક સ્ટાર્ટ વિશે.
હું Dinesh Soni, kick start morning breakfast રેસ્ટોરન્ટનો owner. આપણે મુક્તાનંદ સર્કલ ઉપર, મેન્ટલ હોસ્પિટલ રોડ ઉપર આપણે આ કિક સ્ટાર્ટ રેસ્ટોરન્ટ ખોલેલી છે, જેનો ટાઈમ સવારે સાડા છથી બપોરે એક વાગ્યા સુધીનો છે. અને આપણે કારેલીબાગમાં ફર્સ્ટ પરોઠા હાઉસ ખોલ્યું છે કે જેનાથી આપણા કારેલીબાગના અને વડોદરા એરિયામાં રહેતા બધા જ ગ્રાહક મિત્રોને એક સારો પેટ ભરીને હેલ્થી બ્રેકફાસ્ટ મળી રહે.
બરાબર છે. અને તમે તેનું મેનુ જોઈ શકો છો, અલગ અલગ પરોઠા છે, આલુ પરોઠા, આલુ પ્યાજ પરોઠા, આલુ સેવ પરોઠા, મિક્સ વેજ, મિર્ચી, આલુ પનીર અને થેપલા પણ છે, પૌવા પણ છે અને બધા પરોઠા જોડે છોલે.
દરેક દરેક પરોઠા જોડે છોલે, આચાર, ઓનિયન અને કોમ્પ્લિમેન્ટરી છાશ પણ આપીએ છીએ.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, ઓર્ડર કરી દીધો છે પૌવા. હવે બીજા મિક્સ વેજ પરાઠા મંગાવેલા છે, તે હવે આવશે. તો હવે પૌવા ચાખીને રાકેશ કહેશે કેવા લાગ્યા. ભાઈવા ને આપણા મિક્સ વેજ પરાઠા આવી ગયા છે, સાથે છોલે આપે છે, અચાર આપે છે. તો હવે એ ટેસ્ટ કરીને કહું.
પરોઠા ભેગું આવી રીતે સાથે છોલે, અચાર અને છાશ આપે છે. તો આપણે મિક્સ વેજ પરોઠા ટેસ્ટ કરીશું. સારા છે અને ક્વોન્ટિટી તમે જોઈ શકો છો, સારું એવું મોટું પરોઠું છે, ગરમ ગરમ. અને આ બપોરના એક વાગ્યા લગીને જ હોય છે. તો મિત્રો, જરૂરથી આવા જેવું છે. અમને તો બહુ જ મજા આવી. તમે પણ ટ્રાય કરજો. ફ્રેન્ડ સર્કલ હોય તો તેના સાથે આવજો, અથવા તો સવારમાં નાની નાની ભૂખ લાગી હોય તો તમે એક વખત આવશો તો તમને એવું લાગશે કે હવે બપોરે જમવું નથી, એવી સરસ મજા આવે છે. ક્વોન્ટિટી સારી હોય છે, ક્વોલિટી પણ સારી હોય છે. તો મજા આવી. ફરીથી મળીશું.
આવજો.
Thank you.
આવે છે.